શું તમે ક્યારે એવું વિચાર્યું છે કે આપણા દાદી અને નાનીની હંમેશા નોર્મલ ડિલિવરી જ કેમ થતી હતી અને એમને ક્યારે સિઝેરિયન કરવાની કેમ જરૂર ન પડતી, અને એ સાથે જ તેમને ફાઇબ્રોઇડ, પીસીઓડી અને હોર્મોન ઇમ્બેલેન્સ જેવી સમસ્યાઓ પણ ન જોવા મળતી, કે જે સમસ્યા આજે દર ત્રણમાંથી એક છોકરીઓમાં જોવા મળે છે? તેનું સિક્રેટ છે તેમની લાઈફસ્ટાઈલમાં. તેઓ રોજ જાતે કપડાં ધોતા, નીચે બેસીને પોતું કરતા, ચક્કીમાં લોટ ઘરે દળતા અને વલોણા દ્વારા માખણ બનાવતા. આ બધી જ ક્રિયાઓમાં તેમનાથી નેચરલી યોગ થઈ જતો હતો. પણ આજની મોડર્ન સ્ટાઇલમાં જો તમે આ બધી જ ક્રિયાઓ નથી કરી શકતા તો માત્ર 15 મિનિટ સમય કાઢીને નિયમિત સૂર્યનમસ્કાર કરો. સૂર્યનમસ્કાર કરવાથી આ બધી જ વસ્તુ કરવાના ફાયદા તો મળે જ છે. માટે વિડીયોને વધુને વધુ લેડીઝ સુધી શેર કરો કે જેથી આપણે તેમને સૂર્યનમસ્કાર કરવા માટે પ્રેરી શકીએ અને હોર્મોન ઇમ્બેલેન્સ થવાથી બચી શકીએ.